જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજે પણ આપણી ગાયો ધાર ઉપર સડી ગઈ છે અને સારો એવો ખોરાક ગ્રહણ કરી રહ્યા છે. તો આ અમારે લીલાવતી, સંજુ, ભાવના, નંદુ, કાબર, ગોરલ, આ અમારા બે નંદી મહારાજ, અમારે અહીંયા ઢેલર સરી રહી છે. તો વ્યવસ્થિત અનુસાર અરે ગંગા નીકળી ગઈ છે તાઈક આડાવડી ઝાડી વિસ્તારમાં અને કાબેરી પણ નીકળી ગઈ છે. તો હાવ ઠેઠ ટોચ ઉપર હવામાન અને પ્લસ પવન અનુકૂળ ન હેતુથી થોડુંક અધેર આવવું પડે ગાય માતાને, કે નીચે માખી મચ્છરનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં હોય છે. તેના હેતુથી હવા અને સારા માટે વરસાદી માહોલ હોય એટલે જેમ બને એમ શાંત વાતાવરણમાં એની મેળાએ વહી આવે. તો આ અમારો નિત્યક્રમ અનુસાર અમારા બ્લોકને વિરામ આપીએ છીએ. જય ગૌ માતા, વંદે ગૌ માતા.